હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે નાસ્તા માટે કે બાળકોના લંચ બોક્સ માટે છાશવાળો upma અને એ પણ આપણે પરફેક્ટ વાટકીના માપથી બનાવીશું. જો upma તમારો ચીકણો થઈ જતો હોય કે ખાવા ટાઈમે ડ્રાય કોરો કોરો જેવો લાગતો હોય તો આજે ટિપ્સ અને ટ્રિક્સ સાથે આપણે upma બનાવીશું. તો ચાલો બનાવીએ. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં રવાનું મેજરમેન્ટ. ઘરમાં કોઈ એક વાટકી લેવાની. મેં 200 ગ્રામની જે વાટકી હોય એ લીધી છે. તો આ વાટકીથી 4 લોકો માટે upma બનશે. તો આ રીતે રવાની વેરાયટી તો તમે જોઈ શકો છો, રવા કેવો છે, આવો રવો તમારે upma માટે લેવાનો છે. ટીપ નંબર 1, તો સૌથી પહેલાં રવો આપણે કયો લેવો, ના ઝીણો ના જાડો, જે મીડિયમ આવે તો બોમ્બે રવા કહેવાય છે એ તમારે લેવાનો છે. બીજી સામગ્રીઓમાં એ જ વાટકી ભરી મોળું અને થીક હોય એવું દહીં, અડધી વાટકી ભરી ડુંગળી, ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. બીજા શાકભાજીમાં 1/4 કપ ફણસી, 1/4 કપ ગાજર અને 1/4 કપ જેટલા ફ્રેશ કે પછી ફ્રોઝન લીલા વટાણા, સાથે અડધી ટીસ્પૂન હિંગ, મીઠા લીમડાના પાન, 3 લીલા મરચાં અને 1 ટીસ્પૂન ખમણેલું આદું, 2 ટીસ્પૂન અડદની દાળ અને 2 ટીસ્પૂન રાઈ, સાથે 3થી 4 ટેબલ સ્પૂન જેટલી શીંગ અને 3થી 4 ટેબલ સ્પૂન તો લગભગ 10થી 12 જેટલા કાજુ વચ્ચેથી 2 ભાગ કરીને, 1.5 ટીસ્પૂન મીઠું અને 1.5 ટીસ્પૂન સાકર એટલે કે ખાંડ ઉમેરીશું. સૌથી પહેલાં દહીંને એક બોલમાં ઉમેરી અને એમાં આપણે 2 વાટકી ભરી પાણી ઉમેરી દઈશું. તો જે વાટકીથી રવો લીધો એ જ વાટકીથી મેં દહીં લીધું અને એ જ વાટકીથી પાણી લીધું. તો અહીંયા વાટકીનું માપ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. છાશ જો તમે બનાવેલી લ્યો તો 3 વાટકી ભરી તમારે છાશ લેવાની છે. તો જે વાટકીથી આપણે રવો લીધો એ 3 વાટકી ભરી આપણી છાશ રેડી થઈ ગઈ. હવે કઢાઈ લઈ લઈશું, એમાં 2થી 3 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં શીંગ અને કાજુ, તો 3થી 4 ટેબલ સ્પૂન જેટલી શીંગ અને 10થી 12 કાજુ, બેમાંથી ગમે તે એક કાજુ તમે સ્કીપ પણ કરી શકો. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના. આ રીતે તળાઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું.
અને હવે એમાં આપણે રવો, તો જે વાટકી ભરી આપણે રવો લીધો એ મેં ઘીમાં આ રીતે ઉમેરી દીધો. ચલાવતા રહી 3થી 4 મિનિટ માટે તમારે એને શેકી લેવાનો છે. આ રીતે રવો શેકીને લેશો એટલે ફૂલી જશે. આ રીતે તમે રવો થોડો શેકીને ઘીમાં લેશો તો એકદમ સોફ્ટ એવો upma તમારો ખાવામાં બનશે. સાથે આ રીતે રવો તમે શેકશો એટલે બિલકુલ ચીકણો પણ નહીં લાગે. તો રવાને શેકાતા 5 મિનિટ જેવું, તો મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતે મેં શેકી લીધો. રવો તમે જોઈ શકો છો ફૂલી અને આ રીતે છૂટો છૂટો થઈ ગયો. ગેસની આંચ બંધ કરી અને એક પ્લેટમાં એને કાઢી લઈશું. હવે કઢાઈને થોડી સાફ કરી લઈશું અને એ જ કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે 2 ટીસ્પૂન અડદની દાળ અને 2 ટીસ્પૂન રાઈ ઉમેરી દઈશું અને રાઈને આપણે ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે અને આ રીતે અડદની દાળ હલકી ગોલ્ડન બ્રાઉન જેવી કલરની થવા લાગે ત્યાં સુધી તમારે એને થવા દેવાની છે. તો દાળનો કલર બદલાઈ ગયો, રાઈ ફૂટી ગઈ એટલે આપણે એમાં અડધી ટીસ્પૂન હિંગ, 15થી 20 મીઠા લીમડાના પાન, 3 લીલા મરચાં મેં સ્લીટ કર્યા છે. તમે રિંગ્સ પણ કરી શકો, પણ રિંગ્સ કરો તો બાળકોને બીન્સ અને મરચાંમાં ખબર નહીં પડે, એટલા માટે મેં આ રીતે સ્લીટ કર્યા. અને 1 ટીસ્પૂન ખમણેલું આદું ઉમેરી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 30 સેકન્ડ જેવું આપણે એને સાતળી લઈશું. જેવું સતળાઈ જાય એટલે અડધો કપ ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરી અને 3થી 4 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં વેજીટેબલ ઉમેરીશું. વેજીટેબલમાં મેં અહીંયા ફણસી, ગાજર અને વટાણા લીધા છે. તો તમારા પાસે જે પણ હોય એ અને જેટલા પ્રમાણમાં હોય એ પ્રમાણે તમે વધુ ઓછા કરી શકો. ડુંગળી ન ઉમેરવાના હોય તો કેપ્સિકમમાં વઘાર કરવાનો, કેપ્સિકમ પણ ન હોય તો તમે ડાયરેક્ટ વેજીટેબલનો વઘાર કરવાનો, તો ડુંગળી તમે સ્કીપ કરી શકો. મિક્સ કરી અને 3-4 મિનિટ જેવું થવા દઈશું. જે વેજીટેબલ તમે લ્યો એ ઝીણા ઝીણા કટ કરવા જરૂરી છે. તો upma જ્યાં સુધીમાં તમે આ રીતે થવા દેશો તો વેજીટેબલ જો ઝીણા ઝીણા હશે તો ઉપમામાં જ એકદમ સોફ્ટ મિક્સ થઈ અને કૂક થઈ જશે. જો મોટા મોટા ટુકડા લેશો તો કાચો રહેશે અને upma તમે ખાશો તો કાચો ટેસ્ટ એ તમને નહીં સારો લાગે.
તો આ રીતે આપણે 4થી 5 મિનિટ જેવા મીડિયમ ફ્લેમ પર બધા વેજીટેબલને સાતળી લઈશું. તો આ રીતે સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં મીઠું અને ગળપણ, તો 1.5 ટીસ્પૂન મીઠું અને 1.5 ટીસ્પૂન મેં દળેલી ખાંડ કે બુરું ખાંડ ઉમેરી દેવાનો. મિક્સ કરી અને પાછું આપણે એને 2 મિનિટ જેવું થવા દઈશું. 2 મિનિટ જેવું થઈ જાય એટલે શેકેલો રવો, ઘીમાં શેકેલો રવો ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને 1-2 મિનિટ જેવું પાછું આપણે એને થવા દઈશું. આ રીતે શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે. અને હવે આપણે એમાં છાશ, 3 વાટકી ભરી છાશ, જે વાટકીથી રવો લીધો એ જ વાટકી ભરી 3 વાટકી ભરી છાશ ઉમેરી દેવાની છે. મેં અહીંયા 3 વાટકી જ છાશ બનાવી છે. તમે જો બનાવેલી રેડી હોય છાશ તો 3 વાટકી ભરી એ જ વાટકી ભરી ઉમેરવાનું છે. મિક્સ કરી દઈશું અને 3 મિનિટ જેવું આ રીતે ચલાવતા રહી મેં એને થવા દીધું. હવે ઢાંકી 7 મિનિટ જેવું થવા દઈશું. વચ્ચે એકવાર આપણે એને ચેક કરીશું. તો આ રીતે તળિયા પર બિલકુલ ચીપકશે નહીં, આ upma એકદમ છૂટો પરફેક્ટ એવો બનશે. તો એકવાર મેં એને ચેક કરી લીધું, ઢાંકી પાછું આપણે એને 2 મિનિટ જેવું, તો ટોટલ 7 મિનિટ જેવું, ખુલ્લું 3 મિનિટ અને પછી 7 મિનિટ જેવું મેં એને થવા દીધું. આ રીતે હવે બિલકુલ એમાં છાશનું પ્રમાણ નહીં રહે, તો મોઇશ્ચર બિલકુલ નહીં રહે અને એકદમ સોફ્ટ એવો તમે જોઈ શકો છો પરફેક્ટ એવો upma રેડી થઈ ગયો. હવે જો તમને અહીંયા જરૂર લાગે લીંબુ નીચોવાની તો અત્યારે નીચોવાનું, નહીં તો તમે સર્વ કરો ત્યારે પણ આપી શકો સાઈડમાં. હવે અહીંયા આપણે શીંગ અને કાજુના ટુકડા, લીલા ધાણા ઉમેરી દઈશું. થોડું ઘી 1 ટેબલ સ્પૂન જેટલું, તમને જો ઓછું જોવે તો અત્યારે નહીં ઉમેરવાનું, ઓપ્શનલ છે. મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવો upma તૈયાર છે. Upma આ રીતે થઈ જાય એટલે આપણે એને ઢાંકી થોડીવાર માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં મેં સાઈડમાં શીંગ ડાળિયાની કોપરાની ચટણી બનાવી લીધી છે.
આ રીતે upma એકવાર તમારો થઈ જાય એટલે તમારે એને ઢાંકી અને 5 મિનિટ જેવો, 3-4 મિનિટ જેવો તમે રેસ્ટ થવા દેશો એટલે જે રવો છે એ થોડો વધારે ફૂલશે અને એકદમ સોફ્ટ એવો તમારો upma બનશે. તો આ થોડી ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમે upma જો ધ્યાનથી બનાવશો તો પહેલી જ વારમાં તમારો upma પરફેક્ટ એવો બનશે. તો જો તમારો upma ચીકણો થઈ જતો હોય, ડ્રાય થઈ જતો હોય કે ઘરમાં તમે upma બનાવો તો કોઈ ખાતા ન હોય, તો આ ટિપ્સ અને ટ્રિક્સ અને થોડું ધ્યાન રાખીને તમે બનાવશો તો તમે અઠવાડિયામાં 2 થી 3 વાર બનાવો એવો આ upma બને છે.
ઉપમાને તમે બે રીતે સર્વ કરી શકો. તો આ રીતે 5 મિનિટ જેવો રેસ્ટ થવા દેશો એટલે upma તમે જોઈ શકો છો વધારે આ રીતે ફૂલી જશે. મોઇશ્ચર જે હોય એ પણ થોડું એમાંથી ડ્રાય થઈ જશે, પણ ખાવામાં એકદમ સોફ્ટ અને બિલકુલ ચીકણો નહીં રહે. તો આ રીતે ઉપમાને તમે બે રીતે સર્વ કરી શકો. ડાયરેક્ટ આ રીતે જ તમે આ રીતે પ્લેટમાં, હંમેશા સાઉથમાં upma વધારે ફેમસ છે તો એને કેળાના પાન પર પ્લેટમાં સર્વ કરવામાં આવે છે. તમે આ રીતે ડબ્બામાં પણ ભરો તો કેળાનું પાન નીચે મૂકી એટલે સોફ્ટ વધારે રહેશે અને એક ફ્લેવર પણ કેળાના પાનનો આવશે. તો આ રીતે સર્વ કરો. બીજી રીતમાં તમે એને વાટકીમાં ગ્રીસ કરવાનું થોડું ઘીથી અને પછી તમારે એમાં upma ઉમેરી દેવાનો અને વાટકી ભરી, તો એ રીતે તમે માપથી પણ સર્વ કરી શકો. તો તમને જે પણ રીત ફાવે એ રીતે તમારે ઉપમાને સર્વ કરવાનો.
તો ગરમ ગરમ ઉપમાને થોડું ઉપર ઘી ઉમેરવું હોય તો ઉમેરવાનું અને કાજુ અને શીંગને હું થોડા સાઈડમાં પણ રાખું. ચટણી સાથે આ રીતે તમે ઉપમાને સર્વ કરો. આ રીતે તમે upma ખાશો તો ચમચી સાથે પણ બિલકુલ નહીં ચીપકે અને ખાવામાં તમને બિલકુલ ડ્રાય નહીં લાગે. તો upma ખાઓ તો સોફ્ટ અને બિલકુલ ચીકણો ન હોવો જોઈએ, તો એ તમારો પરફેક્ટ upma બન્યો.
તો તમે આ છાશવાળો વાટકીના માપથી ઉપમાની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારો upma કેવો બન્યો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.